દિવસ આજે છે દુર્ગાષ્ટમી. તો આજે પણ કથા હું તમને સંભળાવીશ કે આજના દિવસે મા દુર્ગાના આઠમા સ્વરૂપ મા મહાગૌરીની આપણે આરાધના કરીએ છીએ. તેમનું જે વર્ણ છે, એમનું જે શરીર છે, ખૂબ જ શુદ્ધ અને શ્વેત છે, તેથી તેમને મા મહાગૌરી કહેવામાં આવે છે. કથા પ્રમાણે માતા પાર્વતીએ ભગવાન શિવને પતિ રૂપે મેળવવા માટે ખૂબ જ કઠિન તપ કર્યું અને વર્ષો સુધી તેમનું શરીર ધૂળ અને માટીથી ઢંકાઈ ગયું અને એમની કઠિન તપસ્યા અને વ્રતને કારણે એમનું શરીર કાળું પડી ગયું. તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શિવે એમને પત્ની રૂપે સ્વીકાર્યા અને માતા પાર્વતીના શરીર ઉપર ગંગાજળથી અભિષેક કર્યો. ગંગાજળના અભિષેકથી માતા પાર્વતીનું શરીર એકદમ શુદ્ધ અને શ્વેત થઈ ગયું અને મા મહાગૌરી તરીકે પ્રખ્યાત થયા. મા મહાગૌરી આપણને શીખવે છે કે શુદ્ધ મન અને શ્રદ્ધાથી સફળતા પ્રાપ્ત થાય છે.